ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં સારું ઉત્પાદન લેવા સારું બિયારણ, યોગ્ય વાવણીનો સમય, ખાતર વ્યવસ્થાપન, રોગ જીવાત વ્યવસ્થાપન વગેરે જેવી બાબતોની આપણે કાળજી લઈએ છીએ. તેવી જ રીતે ખેડૂત મિત્રો, વધુ ઉત્પાદન લેવા મગફળીને નિંદામણોથી બચાવવા નિંદામણના નિયંત્રણ માટે આપણે આંતરખેડ કરીએ છીએ. મગફળીમાં ત્રણથી ચાર વખત આંતરખેડ કરવી તે યોગ્ય છે, પરંતુ ઘણા ખેડૂત મિત્રો છથી આઠ વખત અને તેનાથી પણ વધુ વખત આંતરખેડ કરતા હોય છે. જ્યારે વધારે પ્રમાણમાં આંતરખેડ કરવામાં આવે ત્યારે જમીનમાં રહેલી સફેદ ફૂગ કે જેના કારણે છોડ નાશ પામતો હોય છે, તો વધુ આંતરખેડ કરવામાં આવે તો સફેદ ફૂગનો ફેલાવો છે એ વધારે પ્રમાણમાં થાય છે અને મગફળીના વધુ છોડ નાશ પામે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આંતરખેડ જ્યારે ફૂલ અવસ્થા પછી સૂયા અવસ્થાએ કરવામાં આવે તો જમીનમાં દાખલ થયેલા સૂયા જમીનમાંથી બહાર નીકળી જાય છે, જે ફરી જમીનમાં દાખલ થતા નથી અને જેમાં ડોડવા પણ બંધાતા નથી, જેના કારણે ઉત્પાદન પણ ઘટે છે. સાથે ખેડૂત મિત્રો, આંતરખેડ કરવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે ખેતી ખર્ચ પણ વધે છે. માટે ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં ભલામણ પ્રમાણે ત્રણ વખત હાથથી નિંદામણ અને ત્રણથી ચાર વખત આંતરખેડ કરવી જોઈએ. ખેડૂત મિત્રો, ખેતીલક્ષી અને ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમે મગફળીના પાકમાં કેટલી આંતરખેડ કરો છો તે પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો.